રામ રામ બધા મિત્રોને મારા નમસ્કાર. તો મિત્રો, આપણે જે વાત કરવાના છીએ આજે, જે આહિર સમાજના બહેનોએ જે મોટામાં મોટો એક ઇતિહાસ રચ્યો છે જે દ્વારકા જિલ્લામાં, તો જે દ્વારકા જિલ્લામાં મોટામાં મોટો ઇતિહાસ રચ્યો છે જે આહિર સમાજના લોકોએ કે આહિર સમાજના બહેનોએ, તેની વિશે આજે આપણે વાત કરવાના છીએ. તો જુઓ, અત્યારે લગભગ લગભગ કહેવાય કે કૃષ્ણ ભગવાનની મોટી પ્રતિમા અને આપણા દેશનો તિરંગો અને સાથે સાથે આપણા ધર્મનો ઝંડો લહેરાવીને ફરતી બાજુ રાસ લઈ રહ્યા છે બહેનો. અને ત્યારબાદ રાસ લઈને તેમણે લગભગ 37,000 કરતાં વધારે પણ મહિલાઓ જે આહિર સમાજના બહેનોએ ભેગા મળીને રાસ લીધો હતો. અને કહેવાય કે બહુ મોટો ઇતિહાસ રચી નાખ્યો છે કે વર્લ્ડ રેકોર્ડ રચી નાખ્યો છે, જેમાં 37,000 જેટલા આહિરના બહેનો, આહિર સમાજના બહેનોએ ઇતિહાસ રચ્યો છે. જેમાં કૃષ્ણ ભગવાને જે કચ્છમાં રાસ લીધો હતો, જે ગોપીઓ સાથે કે આહિર સમાજના બહેનો સાથે જે કૃષ્ણ ભગવાને જે કચ્છમાં રાસ લીધો હતો, તેના માનમાં જ અહીંયા એ આ રાસ રચવામાં આવ્યો હતો. અને આખા સમગ્ર ગુજરાત કે સમગ્ર ગુજરાત નહીં પણ સમગ્ર ભારતમાંથી બધા આહિર સમાજના બહેનો આવ્યા હતા. ત્યારબાદ ઘણા બહેનો તો વિદેશમાંથી પણ આવ્યા હતા, જે વિદેશમાંથી અહીંયા આવીને રાસ લેવા આવ્યા હતા, જે આહિર સમાજના બહેનો છે તે. અને બીજું એ વાત છે કે જે કૃષ્ણ ભગવાને જે કૃષ્ણ ભગવાનના પુત્રવધુ કે પુત્રી, પુત્રવધુએ કે ઓકે એવી રીતના કહેવાય ને કે બાણાસુરના પુત્રી અને તેમણે બેને રાસ લીધો હતો, તેવી રીતના અહીંયા રાસ લીધો છે તેના માનમાં. અને કૃષ્ણ ભગવાને જે કચ્છમાં આહિર સમાજના બહેનો સાથે જે રાસ લીધો હતો તે જ રાસ તેના માનમાં અહીંયા રાસ ઉજવવામાં આવ્યો હતો અને તે અહીંયા રાસ લેવામાં આવ્યો હતો. અને તેમનું નામ અત્યારે જે બધા આહિર સમાજના બહેનોએ બધા ભેગા થઈને રાસ લીધો, એનું નામ મહારાસ તરીકે ઓળખાય છે. અત્યારે જે મહારાસ લીધો છે તે આખી દુનિયામાં કહેવાય ને કે બધી સૌથી મોટામાં મોટો ઇતિહાસ રચી નાખ્યો છે. તો જે કૃષ્ણ ભગવાનના વચમાં પ્રતિમા રાખીને કીધું એ પ્રમાણે તિરંગો અને આપણા ધર્મનો તિરંગો, ધર્મનો ઝંડો, હિન્દુ ધર્મનો એ બંને રાખીને રાસ લીધો હતો. તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળીએ એક નવા વિડીયોમાં. રામ રામ.